પીએચસી સેન્ટર પહેલાં અહીંયા દેણપમાં હતું, પરંતુ જર્જરિત થતાં ગુજરાત સરકારે નવીન પીએચસી બનાવવાનું કામ ચાલુ કર્યું હતું અને આજે એનું લોકાર્પણ છે. ખૂબ બધા દાતાઓના સહયોગથી એની અંદર જે મેડિકલ ઇક્વિપમેન્ટ્સ અને જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સાથે સીએસઆરની એક્ટિવિટીમાં ઘણી બધી અહીંયા એજન્સીઓએ, કંપનીઓએ ભાગ લઈ હિયરિંગ એડ, ટ્રાયસિકલ, હિમોગ્લોબિન ઉણપવાળી બાળાઓ માટેના સિરપ અને સાથે એપીએમસી વિસનગર દ્વારા જે સર્વાઇકલ કેન્સર માટેની જે રસી છે, રસી, આમ તમામ મલ્ટી ડાયમેન્શનલ આ કાર્યક્રમ હતો. અને સ્વાભાવિક છે, આજનો દિવસ પણ ખૂબ સૌભાગ્યશાળી છે. અમારા બંને ચૂંટાયેલા રાજ્યસભાના સાંસદ અને લોકસભાના સાંસદ આવતીકાલથી ગાંધીનગર જવાના છે. એ પહેલાં આજે એમનો કાર્યક્રમ હતો, એટલે સ્વાભાવિક એમનો શુભેચ્છા સમારોહ જેવું પણ હતું. અને સાથે આજે પોલિયો દિવસ છે. ભારત સરકારના દ્રઢ નિશ્ચયથી અને ગુજરાત સરકારના દ્રઢ નિશ્ચયથી પોલિયો આપણે અદૃશ્ય કરી ચૂક્યા છીએ, પોલિયોને વિદાય આપી ચૂક્યા છીએ. 5 વર્ષ સુધીના તમામ બાળકોને આપણે પોલિયોની રસી પીવડાવીએ છીએ. ગુજરાતની અંદર 2007માં છેલ્લો કેસ જોવા મળ્યો હતો. એના પછી આપણને ગુજરાતમાં એક પણ કેસ જોવા નથી મળ્યો. અને આ જે પોલિયો માટેના જે 2 ટીપા પીવડાવવાનું અભિયાન આપણે ખૂબ ઝડપથી અને 3 દિવસમાં આખા રાજ્યમાં રાજ્યવ્યાપી સ્તરે આંદોલનાત્મક તરીકે પણ એને હાથ ઉપર ધરી અને કામ આપણે પૂરું કરીએ છીએ. અને સાથે આજે શ્યામા પ્રસાદ બલિદાન દિવસ હતો, ત્યારે જે છેવાડાની ચિંતા કરવા વાળો વિચાર, અંતિમ પાયદાન ઉપર બેઠેલા લોકોની ચિંતા કરવા વાળો વિચાર આજે મૂર્તિમંત થયો છે. મોદી સાહેબની કેન્દ્રની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર આ માટે સતત પ્રયત્નશીલ છે. એ આજે અને આવતીકાલે પણ એ વિચાર છોડીને ક્યારેય ભારતીય જનતા પાર્ટી વિચારવાની નથી. કેવળ ને કેવળ જેને નથી મળ્યું એને આપવાની વાત, જ્યાં પહોંચ્યું નથી ત્યાં પહોંચાડવાની વાત અને સામાન્ય માણસના જઠરાગ્નિ ઠારવા, એને મકાનની ચિંતા, પીવાના પાણીની ચિંતા, આરોગ્યની, શિક્ષણની ચિંતા કરવા માટે સરકાર કટિબદ્ધ છે. અને સાથે આરોગ્યમાં પણ સમગ્ર ગુજરાતની અંદર હેલ્થ ફેસિલિટી વધારવા માટે સરકાર તનતોડ મહેનત કરી રહી છે.
સાહેબ, મહેસાણા જિલ્લામાં આજે પોલિયોની કેટલી વેક્સિન આપવાની?
આજે મહેસાણામાં લગભગ એક પણ બાળક બાકી ના રહે, 5 વર્ષથી નીચેના તમામ બાળકોને આવરી લેતો આ કાર્યક્રમ છે. એટલે હકીકતમાં તો વેક્સિનેશન પૂરું થયા પછી જ આપણને સાચો આંકડો મળે.
એવી જ રીતે ગુજરાતમાં સાહેબ?
સાચો આંકડો ત્યારે જ મળે કે પૂરેપૂરું વેક્સિનેશન થઈ જાય.
જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં ભાજપનું પ્રતિક દૂર કરી મનસુખ માંડવિયા સામે પોતાની ઓળખ ભાજપે તેની ઓળખ પર પોતાની ઓળખ દબાઈ હતી એવું વીડિયો જાહેર કર્યો.
આ બાબતમાં મારે કંઈ કહેવું નથી. જે પણ કંઈ હશે જવાહરભાઈ સાથે વાતચીત પણ થશે. ત્યાં એમને નાનું મોટું મનદુખ હશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે, એમની સાથે વાત પણ કરશે. પરંતુ અત્યારે એક ઘર હોય તો એ ઘરની અંદર પણ બે ચાર વિરોધી સૂર નીકળતા હોય ત્યારે આવડી મોટી રાષ્ટ્રવ્યાપી અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે, એટલે ક્યાંક મનમુટાવ હોઈ શકે, પરંતુ અંતે તો બધું સમુદ્રું જ ઉતરતું હોય છે.
જવાહર ચાવડા પાર્ટી બદલ.
ચાલો, thank you.
G.
Okay, role.
જી.
સાહેબ, સાબરકાંઠાના દોઢવાવના 10 લોકોની કુવૈતમાં અટકાયત છે અને 523 જેટલા ભારતીય નાગરિકોની અટકાયત છે અને આ બાબતે સાંસદે પણ રજૂઆત કરી છે પરિવારે.
જેવું ગુજરાત સરકારના ધ્યાનમાં મૂકવામાં આવ્યું, ભારતની સરકાર એક્ટિવ થઈ છે અને આ સમગ્ર બાબતે ગુજરાતની સરકાર તરફથી ભારત સરકારમાં રજૂઆત કરી વહેલામાં વહેલી તકે આ જે લોકો છે એમને રિલીફ મળે એ માટેના પ્રયત્નો ભારત સરકાર કરી રહી છે. અત્યારે હાલમાં લેટેસ્ટ શું પરિસ્થિતિ મારે ધ્યાને નથી, પરંતુ આપણે ભારત સરકારને આ બાબતની જાણ કરી ચૂક્યા છીએ.
સાહેબ, પીએમજી અત્યારે હાલ જે કાર્ડ ઇસ્યુ કરાવે છે એમાં મહેસાણા ફર્સ્ટ નંબરે છે, શું કહેશો સાહેબ?
આખું રાજ્ય આપણું આખા દેશની અંદર પ્રથમ નંબરે છે અને રાજ્યમાં મહેસાણાએ ડ્રાઈવ કરી આરોગ્ય વિભાગ અને વહીવટી વિભાગ દ્વારા પણ ખૂબ મોટી ડ્રાઈવના અંતે ખૂબ સારી સફળતા આપણે આ આરોગ્યની સુવિધા લોકો સુધી પહોંચાડી શકીએ છીએ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.